ગીર સોમનાથ સુત્રાપાડાના પ્રાચી તીર્થ ખાતે સરસ્વતી નદીમાં ભારે વરસાદથી ઘોડાપુર આવ્યું છે, જેમાં ભગવાન માધવરાય પાણીમાં જળમગ્ન થયા છે. તાલાલાથી પસાર થતી સરસ્વતી નદીમાં ઘોડાપુર આવતા ભગવાન માધવરાય દસ ફૂટથી વધુ પાણીમાં જળમગ્ન બની ગયા છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે ઓગણીસ ઓગસ્ટથી પચીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે આગાહી મુજબ આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારે હાલ સૌરાષ્ટ્રમાં મેઘરાજા તોફાને ચડ્યા હોય એમ ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, જેમાં અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં જળમગ્ન બન્યા છે. જ્યારે સુત્રાપાડાની વાત કરીએ તો સુત્રાપાડાના પ્રાચી તીર્થ ખાતે સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેમાં માધવરાય ભગવાન પાણીમાં જળમગ્ન થયા છે. તાલાલાથી પસાર થતી સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવતા ભગવાન માધવરાય દસ ફૂટથી વધુ પાણીમાં જળમગ્ન બન્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે હજુ પણ વરસાદી આફત ટળી નથી. આગામી કલાકોમાં ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે આપી છે.
હું યુવરાજ બાપુ, શ્રી માધવરાયજીની જગ્યા પ્રાચી તીર્થ.
બાપુ, પાણી શું સાચું છે?
આપ જે જોઈ રહ્યા છો તે સરસ્વતી નદી છે અને ભગવાન માધવરાયજી અને લક્ષ્મીજી સાથે બિરાજમાન છે. ત્યાં એમ માનો કે દસ થી પંદર ફૂટ ભગવાન પાણીની અંદર જળમગ્ન છે, કેમ કે સરસ્વતી નદીમાં નવા નીર આવ્યા છે.
હાલ ભગવાનની દર્શનની વ્યવસ્થા શું છે?
ભગવાન અટાણે પાણીમાં છે કે જેના કારણે ઉપર સામે ભગવાનની શ્રી કૃષ્ણ ઝુલા દર્શન અને માધવરાયજી પ્રભુના ગાદીના દર્શન રાખેલ છે. ત્યાંથી યાત્રિકો દર્શન કરે, કેમ કે ભગવાન પાણીની અંદર છે.
હાલ હવે ભગવાન કેટલા સમય પાણીમાં રહેશે?
ભગવાન ઓછામાં ઓછા ચાર થી પાંચ મહિના જળમગ્ન રહેશે. ભગવાન કારતક મહિનાની અગિયારસના ભગવાનના દિવ્ય દર્શન થશે પાણી ઉતર્યા પછી.